રામ રામ. મારા Vaghela vanshni Meldiના રામ છે. સારું કરશે મારો ભગવાન, મારો રામ, મારો શિવ હવનું સારું કરશે એવા આશીર્વાદ આલું છું દીકરાઓ. ઘણી સમજવાલી, ઘણી શીખવાલી કે આશીર્વાદ લેવા દોડવું હોય એ દોડી પહોંચજો, ફ્રીમાં મળશે તમારો કુળનો દીવો. એવા આશીર્વાદ એ આલશે ને એવા જગતની કોઈ માં નહીં આલવા આવે. ગમે એવી મોટી જગ્યાએ ગમે એવી ચુંદડી ઓઢવાથી કે ચુંદડી ઓઢીને માતાજી ધૂણે હે લાવો જઈએ ને હારા આશીર્વાદ દેવા જઈએ ને હારું થઈ જાય. હે ભાઈ, એટલે કહું છું તમારી માની નાની એવા મઢમાં ચુંદડી પડેલી છે ને એના આશીર્વાદ લેવા જાજો. મેલડી કહું છું જગતના આશીર્વાદ નહીં લેવાના. રામ રામ ને રામ. અરે તમારા વડવાઓની, અરે રે તમારા વડવાઓની બેહાડેલો તમારો કુળનો દીવો, અરે રે પાલકની અંદર વર્ષોથી તમારા મઢમાં શ્રીફળ ભટકતા નહીં જાજો. હું મેલડી છું, Vaghela vanshni Meldi એવી સમજને એવી શીખવા આલવા આવીશું હું. એવા કળિયુગની અંદર, એવા આ કળિયુગની અંદર એવી શીખવાલું છું કરે રે તમારા વડવાઓના જૂના મઢે મેલેલા શ્રીફળ ચા રખડે છે એની ગોત કરો. અરે રે શ્રીફળ મેલી મેલી જતા રહ્યા ભગવાનના ઘરે. અરે રે એની ગોત કરતા નહીં ને આશીર્વાદ લેવા આવો છો મારી પાસે. મોટી જગ્યાએ મોટી ગાદીએ ધૂણતી હોય ને એ જબર આશીર્વાદ આલશે ને સારું થઈ જશે. અરે રે તમારા વડવાઓનું રખડતું શ્રીફળની ગોત કરો, તમારો કુળનો દીવો ચા રખડે મઠની બારે એની ગોત કરજો. જગતમાં કોઈ દાડો નહીં સારું થાય. કુળનો દીવો, કુળનો દીવો, કુળનો દીવો. ચમ આવું Vaghela vanshni Meldi કે બીજું તમને કઈ કેતી? અરે એવું એમ કહું છું કે તમારા કુળના દીવાથી અજાણ છો, તમારા કુળના દીવાના આશીર્વાદ લઈ એક એવા નહીં, તમે તમારા કુળના દીવાના ગુના કરીને બેઠા છો. તમારા કુળના દીવાની ઓળખું નહીં, તમારો કુળનો દીવો કેવો જબરો છે એવી તમને ખબર નહીં કે તમારો કુળનો દીવો કેવો જબરો કહેવાય. તમાને તો બધી બહારની માતા જબરી લાગે છે ને એ જ સારું કરી દેશે, જગત ભટકે સારું નહીં થાય એવું કહું છું હું.
અરે અરે તમારા વડવાઓ જતા રહે ને તો એમની કાંક પુણ્ય હશે. અરે અહીંયા પુણ્ય કરતા ગયા હશે કાંક. અરે અરે ખોટું તો કરતા ગયા, ખોટું તો કરતા ગયા, પણ તમારા કુળના દીવાન ભટની બહાર નાખીને જતા રહ્યા મારા મેલડીના રામ. એટલે તમે ભટકો છો અત્યારે. હે ભાઈ, કેમ કે બહારથી લાયા શોખીન માણસો ચોરાસી ખાતા પૂજવા. અરે અરે ચોરાસી ખાતા મલકથી લાયા પૂજવા. અરે અરે કોઈ છે અમારી ડોશીની માતા છે, કોઈ કે છે અમારા ડોહાની માતા છે. આમ કઈ કઈ અને તમારા કુળના દીવાનું શીખર રખડતું કર્યું. મલકના ભુવા આવી ગયા, ગોત કરી શકતા નહીં. હે કે મલકના ભુવા આવી ગયા માતાજી, મલકની જગ્યાએ અમે તો રખડી રખડી ના કોઈ ભુવાને અમારી માતા હાથ આવતી નહીં અને કોઈ ભુવો બાધા હાલત પડતી નહીં. કોઈ ભુવો બાધા હાલે હો બે મહિનાની મહિનાની દસ દાડાની પાંચ દાડાની એક દાડાનો ફરક પડતો નહીં. મેલડી આવું કહું છું. હે ભાઈ, એ ફરક નહીં પડતો ને? એ તમે તમારા ડોહાના દેરા પાછળ દોડો છો શોખીનો મારા મેલડીના રામ રામ ને રામ. અરે અરે મલકનું ગમે એવું ખાતું હશે ને, ગમે એવું તમારા કુળના દીવા પહાડ પાણી ભરશે હાથ વાર. હું મેલડી કહું છું, જગતની કોઈ માતા નહીં બચાવવા આવે. અરે અરે તમને ચોરા શાખા તો મારી નાખશે ને, મારી નાખશે તો એનું ઉપરાણું લેવા તમારો કુળનો દીવો કૂદકો મારશે ચારથી તમારા ડોહાની પુણ્ય હશે તો. એવી તમે રાખી નહીં, એવો તમે ગોત કરી નહીં. તમારા કુળના દીવાન ગોતો ચાહે જગતમાં ચાહે જાવું નહીં પડે ભાઈ. કે છે અમારો કુળનો દીવો, કુળના દીવાન માના છો અમે તો કુળના દીવાન માનો હો, પણ તમારા કુળના દીવાનો તમારા વડવાએ ગુનો કર્યો ને એનું સમાધાન તો કરજો. તમારા કુળના દીવાનો તમારા કુળના દીવાનો ગુનો ડોહો લઈને આવે ને શોખીન, એનું સમાધાન કરજો. મેલડી કહું છું પેલું ગમે એવું ચોરે શીખાતું હોય ને તો રખડવા દેજો ને ભટકવા દેજો. તમારા કુળના દીવાન ના ભટકવા દેજો ને તમે ભટકતા રહેશો આખી જિંદગી પેઢીની પેઢી. ભુવા ગમે એવા આવશે તો સારું નહીં કરી દે. મેલડી કહું છું દીકરા, હું મેલડી જ કહું છું, મારી પાસે આવતા હોય ને તો તમારા કુળના દીવાન સર્વશ્રેષ્ઠ પ્રેમ કરવા વાળા આવજો મારી પાસે. સ્ટામ્પ ઉપર લખી આલી કે તમારો દુઃખનો દાડો, અરે અરે દુઃખનો દાડો આવેલો, સુખનો દાડો લાવી આવવાનું તમારા કુળના દીવાન સત્ય એવું સત્ય બોલવા વાળી વાઘેલા વસ્તી મેલડી મારા મેલડીનો રામ રામ ને રામ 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 ને રામ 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 રામ. ગમે એવી માતા હોય ને, અરે ગમે એવું તમારું દ્વારા શીખાતું તો તમે તો તમારા વડવાઓ શોખથી લાયા છે. તમારા વડવાઓ તમારા વડવાઓ શોખથી લાયા.
તમારા વડવાઓ શોખથી લાયા, પાછા તમે દોડો છો પાછળ. જેનો ગુનો કર્યો છે તમારા વડવાઓ, એનું તમે સમાધાન કર્યું નથી. તમારા વડવાઓનો જે ગુનો કરેલો હોય ને એનું સમાધાન અવશ્ય કરવું જોઈએ. ઈ કરવા માટે તમારો કુળનો દીવો સાઈન કરી આલે, તમારા ડોહાનું જે ચોરાશી ખાતું લાવેલું રહ્યું એની એની સાઈન કરવા માટે તમારો કુળનો દીવો જોશે. તમારા કુળના દીવાની સાઈન ક્યારે થશે? ત્યારે એ એ દેરું બેસે, તમારી માતા બેસે ને તમને આશીર્વાદ આલશે. એની સાઈન વગર બેસે નહીં, ખારું થશે નહીં. કુળનો દીવો કુળના દીવાને ડાયરેક્ટ લાવન ભાઈ બેહાડી દઈએ એમ કઈ રસ્તા નહીં પડ્યો. કુળનો વાઘ છે એમ રસ્તા નહીં પડ્યો. એના માટે તમારે તમારા વડવાઓના ગુના કરેલા ને એનું સમાધાન કરવું પડશે અવશ્ય. કે પૂછ્યા વગર લાવતા, અરે ખબર નથી કુળનો દીવો કોણ હે એવું જગતની અંદર જેને જન્મ આલ્યો ને, જન્મ જે દીકરાને જન્મ આલ્યો ને એને અવશ્ય ખબર હોય કે મારો બાપ કોણ છે મારી મા કોણ છે. આવી ખબર અવશ્ય હોવી પડે. દીકરાએ જન્મ લીધો ને અવશ્ય ખબર હોવી પડે. તો એ વડવાને અવશ્ય ખબર હોવી પડે. ચોરાસી ખાતું લાવે તે મા તમિયાદ નથી આવી. અરે રે કુળનો દીવો ચમિયાદ ના આવ્યો. અરે રે રખડતી ભટકતી, અરે રે એટલે વર્ષથી માતા ચમિયાદ ના આવી. તમારા વડવાઓને તે મઠમાં બિહારી દીધું ચોરાસી ખાતું. તે દી યાદ કરીને તમારો કુળનો દીવાનો યાદ કર્યો ને કૂદકો મારીને ઈ કે લાવવાની જરૂર નહીં, નીકળ, હું બેઠી છું. અને એના પાહણ પ્રધાન માતા એવી હોય કે કોઈને હેડવા ના દે, તલવારના ધાર જેવી હોય દીકરા તમારા કુળના દીવા પાસે. તો આ ચોરાસી ખાતા લાઈન શું કેમ આવા ઝઘડા કરાવવા પડે મઢમાં? તમે મઢમાં લાઈ લાઈન બિહાડી દીધા. પછકામાં તો ભયાનું કુટુંબ હતું એ વેરી ગયું ને એના ઝઘડા થયા ને અમારે તો હારી નહીં આવતી, કોઈ દી હારી નહીં આવે. તમારા કુળના દીવાન ફેંકી દીધો મઠની બહાર લ્યા. તમારા વડવાઓ ચાહી હારું થવાનું દીકરા. શું હારું કરશો તમે? હારું થશે જગતમાં ફરજો, કોઈ દાડો હારું નહીં થાય. તમારો કુળનો દીવો પકડજો, જગતમાં જવાની જરૂર નહીં. કુળનો દીવો રાજી કરવા માટે તમારા વડવાઓના જે ગુના હોય ને એનું સમાધાન કરવું જ પડશે અવશ્ય. એના પછી તમારો કુળનો દીવો રાજી થઈ બિરાજમાન થઈને બેસશે. અને તમારો કુળનો દીવો બિરાજમાન થઈને બેસશે, એના પાછળ જે દેવ બેહવા વાળું છે ને અવાજ કરીને આવી બેસશે દીકરા. ગોતવાની જરૂર નહીં. ગોતો તો મુખ્ય કુળનો દીવો, જગતમાં કાંઈ ગોતવાની જરૂર નહીં. અરે રે ચોરાશી ખાતું નડે તો ભલે નડતું હોય, નડવા દીધું હોય, એ ચોખ્ખું થશે. તેની સાઈન કરવા માટે તમારો કુળનો દીવો જોશે. તમારા કુળનો દીવો ચોખ્ખો ની જગતની કોઈ માતા શું સાઈન કરીને ચોખ્ખી કરીને બિહારશે દીકરા. તમારા કુળના દીવાની સાઈન થશે ને ત્યારે ચોરાશી ખાતું બેસે. એ બેહવા દેવું ના બેહવા દેવું, તમારો કુળનો દીવો જવાબ આલશે. તમને શું કેવું એનું આધાર કાર્ડ આલશે. આધાર કાર્ડ આલે પેલા મેલી આવજો, જેનું મેળવી આવું કહું છું. અરે અરે પૂજવાનો ને એવો શોખ ના રાખતા. અરે અરે મારો કુળનો દીવો કરે ખરું. અરે અરે ભલે મારી નાખે હાલ, ગમે તેવી માતા હોય તો મારો કુળનો દીવો બેઠો છે. આવું કરી ન્યાય કરવા બેઠો, જગતની કોઈની તાકાત નહીં તમને મારવા આવે. મારા મેલડીના રામ રામ ને રામ.
રામ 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 રામ. અત્યારે ગુના કરી કરી ગુના કરી કરી બેહી ગયા, અમારે તો સારું થતું નહીં. શું કરીએ સારું થાય? શું કરવાથી સારું થશે હે ભાઈ? શું કરીએ તો સારું થાય? કઈ જગ્યાએ જવાથી સારું થશે? કેવા ભુવા જોડે જઈએ, કેવી માતાજીને પકડીએ, કઈ ગાદીએ જઈએ સારું થાય? ઘરમાં કચરું પડ્યું છે ને એને ચોખ્ખું કરો. બારે ચોખ્ખું કરવા જવાની જરૂર નહીં. તમારા જ ઘરમાં તમારા જ ટોટલે કચરો પડ્યો છે ને એને ચોખ્ખો કરો. તમારા કુળના દીવા આજુબાજુ જે કચરો વેરાનો હોય ને એને ચોખ્ખો કરીને તમારા કુળના દીવાને મજબૂત કરો, એના ચાર પગ મજબૂત કરો. એ તમારો ઘરનો મોપ છે ને, એ તમારો કુળનો દીવો પેઢી વધારનાર હોય ને તો કુળનો દીવો હોય. જગતમાં કોઈ દેવ નહીં. કોઈ વ્યક્તિએ ન્યાય કર્યા નવા નવા નવ દિવસ તો સારું થઈ જશે, પણ કુળના દીવા સિવાય કોઈ દેવનો ન્યાય કર્યો ને એની પેઢી વેરાઈ જશે. મેલડી કહું છું, કોઈ તારણહાર નહીં થાય. અને અમે ચોરાસી ખાતાના તમે ન્યાય કરો, તમારા કુળના દીવા વગર કોઈ દી સારું ન થાય. અરે ગમે એવું હોય તો મેન થડ પકડાય પેલું. તમને ખબર છે કે અમારા વડવાઓ જતા રહ્યા, અમારા વડીલો જતા રહ્યા. અરે કોઈ કહેશે અમારે તો બસો વર્ષથી દુઃખ છે, મટતા જ નહીં. અરે રે કોઈ કહેશે અમારે તો સો દોઢસો વર્ષથી દુઃખ છે, અમારા વડવાઓ દેવનું ગોતી ગોતી જતા રહ્યા, દુઃખના દાડા આવતા નહીં અને સુખ કોઈ લાવી દેતું નહીં. શું કારણ છે હે ભાઈ? કારણ ખબર નહીં પડતી, ન્યાય કરતા આવડતું નહીં, સમજ નહીં. હે રામ રામ ને રામ. ના સમજ ને ના શીખો તો શીખાલવા બેઠો છું. Vaghela vanshni Meldi free of free charge છું, કોઈ મારો ચાર્જ નહીં. કદાચ મારું જ્ઞાન લેવાથી તમારા કુળના દીવાન તમે રાજી કરી દેશો, જગતમાં જગ જીતી જશો તમે. હો જગ જીતી ગયા, તમારા કુળના દીવાન રાજી કરી દીધો, મલકની અંદર કોઈના પગ પકડવાની જરૂર નહીં. પગ પકડશો ને તમે, તમારો કુળનો દીવો નારાજ થશે. તમને કહો, કોઈ માતાને જબરી કરવા ના જાતા ચાહે. તમારી જબરી છે આવું વિચારીને તમારા કુળના દીવાના પગ પકડજો કે ભલે આજ દુખરી હોય, આજ દુખરી હોય, સુખ કોઈની તાકાત નહીં હાલવાની. એક બે દાડા કોક હાલી દેશે, આખી જિંદગી પેટી અમારો વાઘ જેવો કુળનો દીવો બેઠો છે ને એ હાલશે. આવું કઈ માઇન્ડમાંથી વિચાર કરીને બેહો, એ જબરી થઈને કૂદકો મારશે તમારા માટે. કેમ પણ તમે જબરા થઈને એના પાસે બેસશો ત્યારે નકે નહીં, નકે જબરી માતા બોલે હે લાય ને આટલા દાડા મારું કરી દઉં ને આટલા દાડા, એટલે ત્રણ દાડા મારું કરી દે, આખી જિંદગી કોણ સારું કરવા આવશે? હા ભાઈ, આખી જિંદગી કોણ સારું કરી દેવા આવશે? હું મેલડી નહીં આવું સારું કરી દેવા, આખી જિંદગી નહીં આવું.
મારું સત્ય એવું છે, ઝડપ મારીને કામ કરતા મને આવડે છે મેલડી. પલવારમાં કામ કરું અને તમને પલવારમાં મોહિત કરી દઉં. મારા પાછળ તમે પલવારમાં મોહિત થઈ જાઓ, પલવારમાં ગાંડા થઈ જાઓ. વાહ Vaghela vanshni Meldi બોલે કામ કરી દે ફટ લઈને. ના મારે કામ નહીં કરવું, ફટ લઈને ફટ લઈને કામ કરાવવું છે તમારા કુળના દીવા પાહેણ. કે આખી જિંદગીનું સુખ તમારા કુળના દીવા પાહેણ છે દીકરા, મારી પાહેણ નથી. કેમ કે આ વડવાઓ જતા રહ્યા ને, તમારા તમારા વડવાઓ તમારા વડવાઓ જતા રહ્યા દુઃખના સમાધાન માટે, અને તમે દોડો છો, તમે દોડો છો દુઃખનું સમાધાન કરવા માટે. શું કરશે તો સમાધાન થશે, શું કરવાથી એ ભાઈ? પણ એવું જ્ઞાન કે એવું મનમાંથી જ્યારે વિચાર્યું ખરી કે અમારે શું તકલીફ છે, મઠમાં બેહીએ એને અમે કઈ કરી નહીં શકતા, ઝઘડા થઈ જાય તાત્કાલિક, તરત ઝઘડા થઈ જાય. મઠમાં બેહો એટલે ઝઘડા થઈ જાય, તમારી માતાને નિવેદ કરો એટલે લેખે ના લે. એ તો વિચાર કરો તો તમારો કુળનો દીવો લાગતો નથી મઠમાં, ન થાય નહીં. તમારો કુળનો દીવો મઠમાં હશે ને તો તમે ઘર બહાર નહીં દોડો. તમારો કુળનો દીવો મઠમાં હશે તો તમે ઘરમાં રહેશો, કોઈ ભુવાકન જવાની જરૂર નહીં પડે. અને ભુવાકન દોડવું હોય ને તો દોડજો, પણ કેવી રીતના એવા હાસુ બોલો થઈને કે માં તારા કન આશીર્વાદ નહીં લેવા, તારા કન કઈ માગણી નહીં, તારા કન દુઃખ નહીં મટાડવું, અમે તો ગોતવા આવ્યા, અમારો કુળનો દીવો, મારી ઘરની માતા ચેટલે રીહે બેઠી તલવારના ધાર જેવી કાટ ખાઈ જેમ ચા જતી રહી. આવી ગોત કરજો, તમે ત્યાં જાઓ તો આવી ગોત કરજો, ચમકે કાટ ખાઈ જેલી તલવારના ધાર જેવી તમારી માતા છે જગતમાં મરી નહીં ગઈ. તમે મારતી કરી, તમે મારતી કરી તલવારની ધાર જેવી, એની ગોત કરજો. અરે રે આ બાજુ મારે ને તો આમે વાગે, ના આમ મારે તો આમે વાગે, એવી તલવારના ધાર જેવી માતાને ગોતજો તમે. આવી ગોત કરવાનું કરજો દીકરા. અને એમાંય તમારો કુળનો દીવો મહામાયા કહેવાય, રાજા કહેવાય, જગતનો તમારા ઘરનો રાજા કહેવાય. એ આવી ગયો ને તો જગત જીતી ગયા તમે, કાંઈ ભટકવું ના પડે. હું મેલડી આવું કહું છું દીકરા, કોઈ હું સારું કરીશ Vaghela vanshni Meldi કહું છું, મારા મેલડીના રામ રામ મારા ઝાપડીના રામ છે. તો એક માં ધાનેરના ટોડાની દરબારની ઝાપડી, મારા ઝાપડીના રામ રામ ને રામ. હું બોલું કરું બોલું એટલે પલવારમાં કામ કરનારી હું ઝાપડી છું. એક મોહાડા ત્રણ શબ્દની મારા ઝાપડીના રામ રામ ને રામ. મોશલ દરબારની ઝાપડી છું.
હું જે શીખાડવા આવું છું ને, શીખાડવા આવું, હું ઝાપડી કદાચ જગતની અંદર જેવી શીખાડું છું ને એવી શીખનો પ્રયોગ કરતા રહેજો. ખોટું કરતા મને આવડે છે, સારું કરતા આવડતું હોય તો મને ખોટું કરતા આવડે. મારા ઝાપડીના રામ. જગતનું દેરું નડે હું ઝાપડી નડું એટલે બહુ ફરક પડી જાય દીકરાઓ. અરે જગતનું દેરું વળી જાય છે, હું જગતની અંદર કદાચ હું ધાણુના ટોડાની કદાચ વાજેલા દરબારની ઝાપડી નડીશ ને તો તાકાત નહીં કોઈની મટાડીએ કે દુઃખ દીકરા. એવા મારા ખેલ છે મારા ઝાપડીના. પણ હું સારું કરવા બેઠી છું, કોઈનું ખોટું કરવા નહીં. હું સારું કરવા બેઠી છું, સારું કરવા સારું કરવા બેઠી છું ને સારું કરવા આવીશું કળિયુગની અંદર. હું જહું તો સારું કરે, ખોટું કરે નહીં. પણ કોઈ ખોટું કરતું હોય તો વિચારીને કરજો મારા ઝાપડીના રામ રામ ને રામ. હું એક ઝાપડી છું, હું એક ઝાપડી છું દીકરા. અરે રે વેરીઓ આવે, દુશ્મનો આવે, તમે હાસા હોય ને હાસી ન્યાય નીતિ હોય ને જગતની અંદર વેરીઓ પાણી ભરે, હું ઝાપડી આવું કહું છું. પણ સૌ પ્રથમ શીખાલું છું તો તમારા કુળના દીવાન પકડજો, તમારા કુળના દીવાન રાજી કરજો. અરે રે મારા જેવી કદાચ તમે જહું પૂજતા હોય ને તો પૂજે જાજો, પણ પેલા તમારા કુળના દીવાને પાડજો કે જહું તું જબરી છે ને તું જ સારું કરી દે ને કુળના દીવાની જરૂર નહીં, તો હું એક બાજુ ઊભી રહીશ. તમારો કુળનો દીવો નહીં હોય ને તો મારું કામ નહીં, મારું બોલેલું ફેલ, બધું ફેલ. તમારો કુળનો દીવો બરાબર હશે તો જગતની માતા જબરી જબરી ને જબરી. હે ભાઈ, તમારો કુળનો દીવો હશે તો. એ શીખવાલી, એવું સમજવાલી, સમજવું તો આલવી છે, આલતી રહીશ. ચેવી શીખવાલી તમારે ચેવા સમજ લેવી. હે ભાઈ, તમે ચેવી શીખ લેશો હું સમજ આલીશ. તમે શું કરશો, હે શું કરવાથી સારું થઈ જશે, શું કરશો એવી શીખ આલવા આવીશ કે આમ કરો તો સારું થાય, આમ કરવાથી સારું બનશે. રામ રામ ને રામ મારા ઝાપડીના રામ છે. ગમે એવી હું માતા અશુ જબરી ઝાપડી, પણ તમારા ઘરે તમારો કુળનો દીવો જબરો હશે ને એના પાછળ પ્રધાન દેરા જબરા જબરા ને જબરા. એ તલવારના ધાર જેવા છે, મારા જેવા છે, તલવારમાં કામ કરી બતાડે. પણ તમે તલવારની ધાર જેવી ને કાપી નાખી છે વતો વસથી, તે અડધી થઈ ગઈ છે ને આખી કરો, એને આખી કરી અને ઊભી કરો, એ ચાલતી થશે તમારે બજારની અંદર. લ્યા ખોટું નહીં થવા દે કાંઈ. આવું કહું છું ઝાંપડી માતા દીકરા.
બજારમાં એટલે કેવી રીતનું ન્યાય નીતિ ધરામ, કોઈનું ખોટું ન કરવું.
સાચું માડી છે.
કોઈનું ખોટું કરશો ને તો એ તલવારના ધાર જેવી રીને અડધી જ થઈ જશે.
સત્ય માડી.
હા, સાચું કરશો ને સાચા થઈને બજારની અંદર ઉભા રહેશો ને તો તમને પહોંચે આભલે અડાડશે તમારી ઘરની માતા દીકરા.
માડી.
હે ભાઈ, ભલે રામ રામ.
રામ રામ.